એને દાડી મળશે 200-200 રૂપિયામાં દાડી. તમારે આવવું હોય તમે વહી આવજો, કમેન્ટ કરી દેજો જેનું નામ. બધી ગાડીઓના માલિક છીએ આપણે. એટલું મોટું પાર્કિંગ ક્યાંય જોયું તમે? ક્યાંય ન હોય, અમારી પાસે જ હોય. હવે અમને સાફ કરાવવા હાટું બોલાવ્યા છે અહીંયા, સમજ્યા?
દાડીએ દાડીએ
નકર રેવા દે, રેવા દે, નથી બનાવો, મૂક દે.
હે, આ છે મંચુરિયમ વાળો. So hello guys, welcome to my YouTube channel. મારું નામ છે પાર્થ. I hope કે તમે બધા બહુ જ ખુશ છો. પણ એકદમ મસ્ત છું, મજામાં છું, મોજમાં છું અને આપણે આનંદ કરાવતો જ રહેવાનો છે ભાઈ. તો અત્યારે વાગી ગયા છે 1:45 અને જસ્ટ અત્યારે હું મારી દુકાને આવ્યો છું જમીન. બ્લોગ સવારે લેટ ચાલુ કરવામાં થોડુંક લેટ થઈ ગયું હતું, કેમ કે video એક ઉતારવાનો હતો દુકાનનો, તો video શૂટિંગ કરવા કાલે આવ્યો હતો ને એ પાછું એડિટ કરવાનો હતો. તો સવારે મતલબ એ જ કર્યું, એડિટિંગ બેડિટિંગ કર્યું ને એ બધું હતું ને થોડુંક શીખતો હતો એડિટિંગ, હજી કંઈક થોડુંક ઇમ્પ્રુવિંગ લાગ્યું તો સારું પડે એમ. તો અત્યારે બસ એડિટિંગ કરતો હતો અને જસ્ટ અત્યારે દુકાને આવ્યો છું અને એક video શૂટ કરવા જવાનો છે કૃષાણને ત્યાં. એને ફોર વ્હીલ છે એના ભાઈની, ફોર વ્હીલની અંદર બે ત્રણ કોન્ટેન્ટ વિચાર્યા છે કે બનાવી, તો એ હમણાં બસ અહીંથી ઘરે જાઓ એટલે ડાયરેક્ટ હું ત્યાં જઈશ, બરોબર. બાકી ત્યાં બે ત્રણ video અને બે ત્રણ રીલ શૂટ કરવાની છે, થોડા કોન્સેપ્ટ વિચારે છે એ કરશું. બાકી કોમેડીમાં તમને કીધું જ છે કે કમેન્ટ કરી દેજો, કમેન્ટ કરવાનું ન ભૂલતા. હજી તમારી કમેન્ટ નથી આવતી, બરોબર. તો જે જે આપણો vlog જોતા હોય, જે જે આપણે રીલ જોતા હોય તો બધા એમાં કમેન્ટ કરી દેજો કે નવું આપણે શું કરીએ કે તમારે કમેન્ટ કરવાનું છે, બરોબર. gujarati એમાં આપણે જે બનાવી છે એ બનાવવાના છે કોમેડી જ તે, પણ કોમેડીમાં નવો કંઈ કોન્સેપ્ટ હોય ને એવી કંઈ સ્ક્રિપ્ટ તમારી પાસે હોય તો કમેન્ટ કરજો, બરોબર. ગાઈઝ અત્યારે પાછા video બનાવવા આવ્યા છીએ અને આ ભાઈ પાલટી થઈ ગયા છે એમની ગાડી, મોટી ગાડીમાં video બનાવવાનો છે કોમેડી ટાઈપના થોડા. જો ડીકી ખોલી, હમણાં બંડલ કાઢશે પૈસાનું.
લે પાછો ઓલું ઘઈ આવે કાચ સાફ કર.
કયું હવે અમને સાફ કરાવવા હાટું બોલાવ્યા છે અહીંયા, સમજ્યા?
દાડીએ દાડીએ
નકર રેવા દે, રેવા દે, નથી બનાવો, મૂક દે.
હે, નથી બનાવવા એમ?
નથી બનાવો, રેવા દે.
ના ભાઈ ના, લ્યો સાફ કરી દઈએ હવે. નથી શું બનાવવા, બનાવવા હાટું ધક્કો કાઢ્યો અમે.
લાગે ને તું સાફ કરવું જોઈએ ને.
હા તો કરી દઈ ને, પણ લાય ગાભો લાય બીજો.
દાડીએ આવ્યો.
દાડીયા એવા છીએ અમે હો, દાડીયા રેખા છે આને. લાય લાય સાફ કરવી, લાય તારી સેવા કરવી અમે, સાફ કરવી. કંઈક પડ્યું. હાલો આ કાચ સાફ કરો હવે ધીમે ધીમે.
હમ
સો મિત્રો ગાડીમાં video બીડીયો બની નાખ્યું છે, અમને સાફ કરવા બોલાવ્યા છે એમ કેને તું.
ઓલું મેન આવે ને કહી નાખ્યું. મૂક દે, એવું લાગે, મૂક દે.
ના ભાઈ સાફ કરી નાખ્યું ને બનાવી નાખ્યું હારો. એ તો એ ભેગું થાય. કેટલા દિવસ થયા કહેતા હતા ગાડીમાં બનાવવાનો, ગાડીમાં બનાવવાનો, દાસ પાછો માંડ મેળ આવ્યો. આ એનું ગોડાઉન છે આખું, આ બધી ગાડીઓ એની, આ બધી ગાડીઓ એની છે.
આપણા બાપાનું છે.
આપણા માલિક છીએ આ બધી ગાડીઓના, બધી ગાડીઓના માલિક છીએ આપણે. એટલું મોટું પાર્કિંગ ક્યાંય જોયું તમે? ક્યાંય ન હોય, અમારી પાસે જ હોય.
कहां से आते हैं ये?
તો અમે તો સાફ તો કરી જ લઈ. જો
દેખાય.
આ બધા સફાઈ કામદારો છે, જેનું ગોડાઉન છે ને એ પણ સાફ કરે છે.
એને દાઢી મળે.
એને દાડી મળશે 200-200 રૂપિયામાં દાડી. તમારે આવવું હોય તમે વહી આવજો, કમેન્ટ કરી દેજો જેનું નામ દાડીમાં આવવું હોય એને. તો ગાડીમાં બેસી ગયા છીએ અત્યારે.
એ પછી બ્લોક
આ છે અમારી ગાડી, આ છે મારો ડ્રાઈવર. ડ્રાઈવર બ્રેક ક્યાં આવે?
નથી ખબર. હાલે ફટાફટ પછી.
ડ્રાઈવરને બ્રેકની પણ ખબર નથી. અમે તો video ઉતારવા આવ્યા છીએ, અમારે હાંકવાની નથી ગાડી, કારણ કે એ આવડતી નથી કોઈને. ક્લચ ક્યાં આવે, બ્રેક ક્યાં આવે, એનો video એક કોમેડી બનાવ્યો છે, બરોબર?
આ તો
જ્યારે આવે ને ત્યારે એ નીચે લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દેવું આપણે, બરોબર?
આ ક્લચ છે, આ બ્રેક છે,
લગભગ તો કાલ આવી જ જાહે, તો બનાવી નાખવી, બીજો એક વિચાર છે એ.
આ રિવર્સ છે, આ ક્લચ છે.
ગાઈસ અત્યારે હું આની હારે ગયો તો ક્વોલિટી લેવા, તો ક્વોલિટી ખાય. આ છે મંચુરિયન વાળો. તો અત્યારે વાગી ગયા છે 9:45 જેવું થયું છે. આજનો vlog થોડોક લાંબો નથી બન્યો, હાવ ટૂંકો બન્યો છે, બરોબર? અત્યારે ક્વોલિટી લેવા ગયો તો આની હારે અહીંયા ધરમનગર સાઈડ. તો અત્યારે ક્વોલિટી લઈને પાછા ઘરે જઈએ છીએ, બરોબર? આ વિશાલ હનુમાન મંદિર, અમારી દુકાન, આ તમે જોઈ જ છે, બરોબર? એ video નીચે મૂકી દીધો છે, નીચે લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દે, બરોબર? જોઈ લેજો, જોવાનું ન ભૂલતા. બાકી હાલો હવે જઈએ. બાકી હવે vlog તો એન્ડિંગ જ કરવો પડશે, હવે બીજું તો કાંઈ છે નહીં હવે, કેમ કે ફોર વ્હીલમાં એમાં video શૂટ કર્યા હતા એ જ લીધું. બાકી 2 દિવસ તો એડિટિંગ બેડિટિંગમાં જ કામ હતું, એમાં કાંઈ બહુ હતું નહીં પછી vlogમાં, સમજ્યા કે નહીં, એટલે બહુ લીધું નહીં. તો બસ આ vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ. I hope કે તમને vlog પસંદ આવ્યો હોય. Vlog તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તમારા બધા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય કરી લેજો. બાકી મળી જવા નવા vlog સાથે, જ્યાં સુધીમાં બાય બાય, ટેક કેર.